વલ્લભ વિદ્યાનગરની રાણક ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનમાં ઈયળો તેમજ મંકોડા સહિતની જીવાતો નીકળી હોય વિદ્યાર્થીઓ દ્વારા આ અંગે હોબાળો કરવામાં આવ્યો હતો. આપને જણાવી દઈએ કે ઘટના આણંદથી સામે આવી છે, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા અંગે રેક્ટરને રજૂઆત કરવા છતાં રેક્ટર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા તેમજ આંતરે દિવસ ભોજનમાં ઈયળો નીકળવાની ચાલુ રહેતા વિદ્યાર્થીઓ દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીનીઓ દ્વારા શાકમાં ભાત, દાળ, ખીરમાં ઈયળો, માંકડો સહિતની જીવાતો નીકળતા હોવાના ફોટાઓ અને વિડીયો બતાવી હોસ્ટેલના રેક્ટર પર આકરો પ્રહાર કર્યા હતા. જો કે આ અંગે રેક્ટર દ્વારા વિદ્યાર્થીનીઓ દ્વારા જાતે જ ઈયળો અને જીવતો નાખી હોવાના પ્રતિ આક્ષેપો કર્યા હતા.
કોની પણ ડીશમાંથી નીકળીને આપણે એમ કહીએ કે આ નીકળે છે, તો એમ કહે છે કે આ તમારામાંથી નથી નીકળેલું, તમારામાં નીકળે તો જ અમારી પાસે આવવાનું. પણ હવે ઇમ્પોર્ટન્ટ એ નથી કે કોનામાંથી નીકળ્યું, પણ નીકળવું એ ઇમ્પોર્ટન્ટ છે. હા, એ જ શાક બધા જ ખાય છે.
કેટલા દિવસથી પ્રોબ્લેમ થઈ છે?
આ વસ્તુ મેં ગયા વર્ષે પણ આ લોકોને કીધી હતી અને એ લોકો એમ કીધું, સ્પેશિયલી મહારાજને બોલાવીને એમ કીધું હતું કે હવે નહીં થાય, પણ તો પણ આ કામ ચાલુ જ રહે છે એ લોકો.
હું રાણક હોસ્ટેલમાં રહું છું. અહીંયા આગળ ખાવામાંથી કંઈ ને કંઈ નીકળતું જ હોય છે, જીવાત છે, ઈયળ છે. અને હું બે દિવસ પહેલા જ બીમાર થઈ છું અને કાલે જ મેં હોસ્પિટલમાં પ્રાથમિક જે સારવાર કેન્દ્ર છે વલ્લભ વિદ્યાનગર, ત્યાં બતાવીને આવી છું. તો બીમાર થઈએ તો એનો જવાબદાર કોણ? તો
આ અંગે રેક્ટરને કે કોઈને રજૂઆત કરી છે કે કેમ?
હા, કરી હતી રજૂઆત અને પ્રિન્સિપલને પણ જણાવવામાં આવ્યું હતું પહેલા, પણ એની કોઈ કાર્યવાહી આગળ કરવામાં આવી નથી.
તમારી શું માંગણી છે?
આનું કંઈક ને જલ્દીથી કોઈ નિકાલ આવે તો સારું છે.
અમે લોકો રાણક હોસ્ટેલમાં રહીએ છીએ, આણંદ વલ્લભ વિદ્યાનગર રોડ પર. રાણક હોસ્ટેલમાં મેસ છે ને, તેમાં ખાવાનું બહુ જ અનહાઇજેનિક આપે છે. અમે લોકો એકવાર ટેસ્ટ સાથે બી કોમ્પ્રોમાઇઝ કરવા રેડી છીએ, પણ એ લોકો ફૂડમાં વોર્મ્સ ને એ બધું નાખીને આપે. એ લોકો નથી નાખતા, પણ જે બી આવે છે તે બધું અમે લોકો નહીં ખાઈ શકીએ. એ લોકોનું પોતાનું ફેમિલી બી, તમે લોકો જ કહો, તમે લોકો બી એ વસ્તુ ખાઈ શકો. એમાં માખીઓ હોય છે. ગઈકાલે તો મારા મારા ભાતમાંથી જીવડું નીકળ્યું આટલું મોટું, અને આની ખીરમાંથી એક સાપોલિયું જેવું નાનું નીકળ્યું કે જીવતું હતું હજુ અંદર અને તરતું હતું અંદર. ના એકલો અમારો ઇસ્યુ નથી, આ બહુ વર્ષોથી આ ઇસ્યુ ચાલે છે. અમે લોકો કંઈ બી કમ્પ્લેન કરીએ, એ લોકો આગળ પ્રોસિજર કરવા જ નથી દેતા ને અમને લોકોને હોસ્ટેલમાંથી રિફંડ બી નથી આપતા. એવું કહીને કે અમે લોકો રિફંડ નહીં આપીએ, તમારે જે કરવું હોય તે કરી લો. ને અમે લોકો અમારે ઇસ્યુ લઈને જઈએ તો એ લોકો એવું કહે કે તમે લોકો ઇસ્યુ લઈને આવો છો, બીજા કોઈને ઇસ્યુ નથી થતો. હવે બીજા કોઈ ઊભા નથી થતા કે ઇસ્યુ છે તો અમે લોકો શું કરીએ? પછી પાણીનો બી બહુ પ્રોબ્લેમ છે. પાણી બી એ લોકો ગમે ત્યારે બંધ કરી દે છે. પછી એસી નું બિલ બી અમને લોકોને પ્રોપર બિલ નથી આપતા. બહુ બધા ઇસ્યુ છે અને વોર્ડન પણ અહીંયાના બહુ જ રૂડ છે. અમે લોકો કંઈ બી વાત કરવા જઈએ ને, એ લોકો અમને કાપી જ કાઢે છે. કંઈ બી બોલવા જ નથી દેતા અમને લોકોને કે શું ઇસ્યુ છે, શું છે. ગઈકાલે બી અમને લોકોને બધાને બોલાવ્યા તો અમારો અવાજ કરીએ તો મોટો એ લોકોનો અવાજ છે, એટલે અમારે કમ્પલસરી ચૂપ જ થઈ જવું પડે. આગળ અમારાથી બોલાય નહીં, કારણ કે અમે લોકો અહીંયા એકલા એ લોકોની હોસ્ટેલમાં રહીએ છીએ, તો એવું તો અમારે શાંત થવું જ પડે. પછી એ લોકો કઈ એક્શન જ નથી લેતા. અમે લોકો ગઈકાલે મારી પ્લેટમાં જ નીકળેલું. ગઈકાલે મારી પાસે પ્રૂફ બી છે ગઈકાલનો કે આ વસ્તુ નીકળેલું. અમે લોકો બતાવ્યું તો લોકો કઈ બીજી છોક અમે લોકો બીજી છોકરીઓને ઇન્ફોર્મ કર્યું મેસમાં કે શું કહેવાય, તમે લોકો નહીં ખાતા, આ વસ્તુ છે ને ડેન્જરસ છે. તે લોકો બધાને એવું કહી દે કે શું કહેવાય, નહીં, તમે લોકો તમારી રીતે ખાઈ લો, અમે લોકો જોઈ લેશું. પછી એ પ્લેટ ચેન્જ કરી દો, અમે લોકો તમને બીજું ખાવાનું. પ્લેટ ચેન્જ કરવાથી જે ખાવાના અંદર હતું તે થોડી જતું રહેવાનું છે, એ તો બધાની સાથે જ બનેલું હતું ને અમારી પ્લેટમાં થોડું એવું છે. પછી એ લઈને જઈએ તો કે ઉડતું પડી ગયું, પણ એ તો ચાલતું જીવડું હતું, એ ઉડીને કેવી રીતે પડી શકે? ઈયળ એ બધું બી નીકળે છે અમારામાંથી, તો એ બહુ જ એના એ લોકો કોઈ